નમસ્કાર મિત્રો, ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો સોનમ રઘુવંશી, રાજા રઘુવંશી, શિલોંગ, મેઘાલય, મધ્યપ્રદેશ, ઇન્દોર, આ 4-5 જે સ્થળ છે એ છેલ્લા 22 જૂન બાદ ભારતની એક પણ મેઇન સ્ટ્રીમ ન્યૂઝ ચેનલ એવી નહીં હોય કે જેની અંદર આ નામોનો ઉલ્લેખ ન થતો હોય. ઓછા નામે કલાક બે કલાકનો સ્લોટ તો દરેક ન્યૂઝ ચેનલે, પ્રાદેશિક ન્યૂઝ ચેનલે પણ આ સમાચારને આપેલા કે મેઘાલયમાં એક કપલ હનીમૂન માટે જાય છે, મધ્યપ્રદેશના ઇન્દોરના બંને પતિ પત્ની રહેવાસી છે. ત્યાં અચાનક જ પતિ ગુમ, કપલ ગુમ થાય છે. ત્યારબાદ પોલીસ દ્વારા શોધખોળના અંતે પતિનો મૃતદેહ મળે છે, પત્ની ગાયબ હોય છે. અનેક પ્રકારની નેરેટિવ ચાલે છે, અનેક પ્રકારના કિયાસ લગાવવાની કોશિશ કરવામાં આવે છે કે ભાઈ ત્યાં ડ્રગ્સ અને જે ક્રિમિનલ ગેંગ સક્રિય છે એમના દ્વારા આ લોકોનું અપહરણ કરાવ્યું હશે અને ત્યારબાદ હત્યા થઈ હશે. સોનમ રઘુવંશીને લઈ તો અનેક પ્રકારના તારણ અંદાજ લગાવવામાં આવ્યા કે કદાચ સોનમને ત્યાંથી બાંગ્લાદેશ નજીક છે તો બાંગ્લાદેશમાં હ્યુમન ટ્રાફિકિંગ થઈ ગયું હોય. ન્યૂઝ ચેનલવાળા તો તમને ખબર જ છે એમની અતિશયોક્તિ, એટલે મેઘાલયના ક્રાઇમના આંકડા પણ, અને દર ચોથો માણસ ત્યાં ક્રિમિનલ, ત્યાંની સરકાર, ત્યાંના પ્રશાસન, બધા ઉપર સવાલ ઉઠાવવામાં આવ્યા. સરકાર પણ પ્રેશરમાં, કેમ કે મેઘાલયનું પ્રવાસન આખા આખા નોર્થ ઇસ્ટમાં જે સેવન સિસ્ટર છે ત્યાં પ્રવાસન હમણાંથી વિકસી રહ્યું છે, પરંતુ આ પ્રકારની ઘટના અને આ પ્રકારનો સંદેશ જો આખા દેશમાં જાય તો પ્રવાસન પણ ભાગી પડે. તો ફાઇનલી આજે સવારથી 10મી જૂનથી સમાચાર આવ્યા કે સોનમ રઘુવંશીએ જ પતિની હત્યા કરાવી છે એવા આક્ષેપ છે. રાજ કુશવાહ કરી એનો કથિત પ્રેમી છે, એની સાથે મળી સોપારી આપેલી. 3 હત્યારાઓ પણ શિલોંગ પહોંચેલા જ્યારે આ લોકો પહોંચ્યા. સોનમ રઘુવંશીએ જ મેઘાલય જવાનું, દૂરદરાજ જવાનું પ્લાનિંગ કરેલું અને ત્યાં પણ દૂરદરાજના વિસ્તારોમાં જવાનું પ્લાનિંગ કરેલું જેથી હત્યામાં સરળતા રહે. ઉત્તર પ્રદેશના ગાજીપુર પાસે એક રેસ્ટોરન્ટ ઢાબો જ્યાં મધરાતે એ પહોંચી, ત્યારબાદ એના ભાઈને કોલ કર્યો. અને એટલે ટૂંકમાં ઘટનાક્રમમાં મારે નથી જવું, ઘટનાક્રમ આપ સૌને ખબર છે અને બધી જ ન્યૂઝ ચેનલ ઉપર આ ઘટનાક્રમ આવે છે. મેં થોડી પૂર્વ ભૂમિકા આપી દીધી. પણ શું ખરેખર રાજા રઘુવંશીની હત્યા માટે સોનમ રઘુવંશી જ જવાબદાર છે, જો આરોપો સાચા સાબિત થાય તો? તો મિત્રો, વાત આટલે નથી પતી જતી. દેખીતી રીતે સોનમ રઘુવંશી ખરી, પરંતુ સોનમ રઘુવંશી અથવા તો અતુલ સુભાષનો કેસ કે સૌરભ રાજપૂતનો કેસ, જેમાં એની પત્ની દ્વારા એને મારી અને કાપી અને ડ્રમની અંદર ચણી લેવામાં આવ્યો, અતુલ સુભાષને સુસાઇડ કરવું પડ્યું. આ બધી જ જે ઘટનાઓ છે, હવે રાજા રઘુવંશીની ઘટના સામે આવી, એવી તો આવા અનેક રાજા રઘુવંશી આ દેશમાં અનેક દીકરીઓ, મહિલાઓ પણ મરી રહી છે. તો એના મૂળમાં છે ભારતની સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓ, ભારતની એક્સપાયર થઈ ગયેલી વિવાહ સંસ્થા. આપણે એક્સપાયર થઈ ગયેલી દવા નથી લેતા એમ આ વિવાહ સંસ્થા એક્સપાયર થઈ ગઈ છે. અહીંયા ગામડાઓમાં હું જોઉં છું કે અપસરા જેવી, દેવરૂપ જેવી, સ્વરૂપવાન, હોશિયાર, ભણવામાં હોશિયાર, શિક્ષિત દીકરીઓને માત્ર મિલકત જોઈ 100-200 વીઘા જમીન હોય ને એટલે આપી દેવામાં આવે. છોકરો ભલે ગમે તેવો હોય. જો કોઈના રૂપને લઈ આપણે જજમેન્ટલ નથી, પરમાત્માએ દરેકને બનાવ્યા છે, દરેક પરમાત્માનું સર્જન છે, પણ કંઈક તો સામ્યતા જોવે ને. દીકરી તમારી દેવરૂપ જેવી, ભણેલી ગણેલી, અને છોકરો ગુટખા ખાતો હોય, કોઈ એની અંદર સમજ, ભલે રૂપ ન હોય પણ સમજ, વિચારોનું સ્તર તો મળવું જોઈએ ને. વૈચારિક સામ્યતા હોય તો પણ રૂપ અને દેખાવને અવગણી શકાય, કેમ કે ખરી સુંદરતા તો વિચારોની હોય છે. તો અહીંયા અનેક દીકરીઓને માત્ર પૈસા જોઈએ, માત્ર મિલકત જોઈ, સોનું ચાંદી જોઈ અને એમનો સંબંધ આજે પણ વર્ષ 2025માં હજુ બાળ લગ્ન કરવામાં આવે. પછી આ પ્રકારની ઘટનાઓ બને, કેમ કે હૃદય તો હૃદય છે. તમે એવા છોકરાઓ જોડે માત્ર મિલકત જોઈ એનું સગપણ કરો, એનું વયવિશાળ કરો, એનું લગ્ન કરો. સોશિયલ મીડિયાનો જમાનો છે, અનેક ડિસ્ટ્રેક્શન છે, તો દીકરી ક્યાંક કોઈકના પ્રેમ સંબંધમાં પડી શકે એના મનના માણીગર સાથે. તો આ બધું એ વિવાહ સંસ્થા જેને આપણે બળજબરીપૂર્વક આપણે એનું વહન કરી રહ્યા છીએ. સોનમ રઘુવંશીના કેસમાં પણ કહેવાય છે કે રાજાને પ્રેમ નહોતી કરતી, રાજ કુશવાહા કરીને એક છોકરો જે એમની જ કંપનીમાં એમ્પ્લોય છે એની સાથે નિકટતા હતી. પણ ક્યાંક ને ક્યાંક એવું જ બન્યું હશે ને કે પરિવારે એ છોકરો નાનો અથવા તો આર્થિક રીતે સમૃદ્ધ ન હોય, રાજા આર્થિક રીતે સમૃદ્ધ હતો, વ્યવસાયી હતો, બિઝનેસમેન. તો દુઃખદ છે, એ જવાબદાર છે, એને કડકમાં કડક સજા થવી જોઈએ. પણ આ પણ બધા વિચાર કરવા પડશે મિત્રો આપણે, કે આપણે સડી ગયેલી વ્યવસ્થાઓને અને એક્સપાયર થઈ ગયેલી વ્યવસ્થાઓને ક્યાં સુધી ચલાવીશું, ક્યાં સુધી? એ સમાજ પણ જવાબદાર છે. રાજા રઘુવંશીની હત્યામાં સોનમ અને એના પ્રેમી અને જે પણ હત્યારાઓ છે ત્રણ, એ સિવાય હું કહું છું કે આ વ્યવસ્થાઓ પણ જવાબદાર છે અને હજુ અનેક રાજા રઘુવંશીનો ભોગ લેશે આ વ્યવસ્થા. કેમ કે તમે માત્ર પૈસા, આ તમે સમાજના બંધનો, ભાઈ કયો સમાજ સાહેબ? પૈસા વિના કોઈ તમારું છે નહીં.
એટલે આ બધા બંધનો, આ બધા માપદંડોમાં આપણે બળજબરીપૂર્વક લગ્ન કરાવીએ છીએ અને ત્યારબાદ આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. મેં કહ્યું ને કે અહીંયા અનેક દીકરીઓ છે કે જે, અને એવી અનેક દીકરીઓ છે જેમની કારકિર્દી રોડાઈ ગઈ મિત્રો. એ ભણી ગણી અને ખૂબ આગળ જાય એવી ટેલેન્ટેડ હતી, એની બુદ્ધિ ક્ષમતા હતી, ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ હતું, બુદ્ધિ આંખ હતો, પણ માત્ર એ બાળ લગ્ન અને પેલો ગુટખા ખાતો એનો પતિ અને એ માત્ર મિલકતના લીધે ત્યાં દઈ દેવાની. એટલે અનેક દીકરીઓ, ટેલેન્ટેડ દીકરીઓ, વ્યોમિકા સિંઘ અને સોફિયા કુરેશી જેવી દીકરીઓ બિચારી ગામડાની ગલીઓમાં સડી જાય છે, ખતમ થઈ જાય છે એમનું ટેલેન્ટ. ના માં ભારતીને કામ આવે છે, ના વ્યવસ્થાઓને કામ આવે છે. એટલે સમાજ જવાબદાર છે. મિલકત જોઈ અને સગું કરવાની જે મનોવૃત્તિ છે ને સાહેબ, મને નફરત થાય કે તમે યાર કોઈ વૈચારિક સામ્યતા નહીં જોવાની, કોઈ વૈચારિક ધનવાનપણું નહીં જોવાનું. ધનવાનપણું માત્ર પૈસામાં થોડું હોય, વૈચારિક અમીરી પણ જોવી પડે ને. અહીંયા લોકો એવા જેને કહી શકાય ને નિમ્ન કક્ષાના, છેલ્લી કક્ષાના ઘરમાં એમની દીકરીઓ આપી દે, જ્યાં માણસ જ નથી, જ્યાં વિચાર નથી, માત્ર પૈસા મિલકત જોઈ આપી દે. પછી એમની દીકરીઓ આપઘાત કરે અથવા તો કમોતે એમનું જીવનનો અંત કરે. એટલે હું એ આ બધી જ દીકરીઓ અને આ પ્રકારની જે ઘટનાઓ બને છે ને ટોક્સિક વિવાહ સંસ્થાને લઈ, એના માટે આપણી સામાજિક વ્યવસ્થાઓ જરૂરી. એના માટે પૈસાને મહત્ત્વ આપનારી અને પૈસો જ પરમેશ્વર અને પૈસો હોય તો કસાઈના ઘરે પણ માણસાઈ વગરના પરિવારના ત્યાં પણ દીકરી આપી દેવાની જે માનસિક એક આખી નાખી ઘેલછા છે ને, એ જવાબદાર છે. તો તમારા સંતાનોને બાળ લગ્ન ન કરો, મોટા થવા દો, એમની રીતે એમનો જીવનસાથી. ઠીક છે, હું એવું નથી કહેતો કે આપણે અમેરિકા, નોર્વે, પશ્ચિમના દેશો જેટલા એડવાન્સ થઈ જઈએ. તમારી જ્ઞાતિમાં તમે જે વ્યવસ્થાઓમાં છો ત્યાં પણ એને મોકો તો આપો. તમે નક્કી કરી નાખશો મિલકત જોઈ, પ્રોપર્ટી જોઈ, તો જ્યાં સુધી આ બધું ચાલતું રહેશે ત્યાં સુધી રાજા રઘુવંશી મરતા રહેશે. તો સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓને ફેંકી દેવાનો સમય. સંબંધી પણ કોઈ નથી. સંબંધ એટલે સમ અનુબંધ, જે તમારા સુખ દુઃખમાં તમારી સાથે ઊભા રહે એ જ લોકો તમારા સંબંધી કહેવાય. આ કાકા કાકી, મામા મામી, માસા માસી, આ બધું માત્ર પૈસા સિવાય કોઈ કોઈનું છે નહીં. પણ આ બધી વ્યવસ્થાઓ, સડી ગયેલી વ્યવસ્થાઓ, એક્સપાયર થઈ ગયેલી વ્યવસ્થાઓને છોડતા નથી, એટલે જ આપણે દુઃખી થઈએ છીએ. અને કામ નથી આવતી. જે તે સમયે એની રચના થઈ, વિવાહ સંસ્થા જે તે સમયે બની હતી કે બે સ્ત્રી પુરુષ સાથે રહે, આહાર નિંદ્રા ભય બાદ મૈથુન જે પ્રકૃતિનો ગુણ છે એને હેન્ડલ કરવા માટે, સેક્સને હેન્ડલ કરવા માટે થઈ વિવાહની રચના થઈ. પણ હવે વર્ષ 2025માં કમસે કમ બાળ લગ્ન અને માત્ર મિલકત જોઈ અને દીકરીઓ આપી દેવાની પ્રથા તો અટકવી જોઈએ. ધન્યવાદ.